નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એવી ભગવાનની આ દિવ્ય ગાથા 10 અધ્યાય સુધીની કથા આપણે શ્રવણ કરી. આજે કુલ 11મા અધ્યાયની કથા. ગરુડજી ભગવાન વિષ્ણુને વારંવાર પૂછી રહ્યા, લોકોના હિત માટે ભગવાનને પ્રશ્ન કર્યા, કારણ કે આપણા જીવનનો ધ્યેય પણ એ છે, પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. મહાભારતમાં એક જ શ્લોકમાં કીધું કે કોઈને આપણે મદદરૂપ થઈએ એના જેવું કોઈ પુણ્ય નથી, અને કોઈને આપણે દુઃખી આપીએ, દુઃખ આપીએ, એનાથી મોટું દુનિયામાં કોઈ પાપ નથી. એટલે જેટલું બની શકે એટલું કોઈને મદદ કરજો, કોઈને સહાયરૂપ બનજો, પણ કોઈના જીવનની અંદર તમે કંટકરૂપ બનશો નહીં. કારણ કે મનુષ્ય અવતાર મળ્યા પછી, કારણ કે આ અવતાર આપણને વારંવાર મળતો નથી, કારણ કે 84 લાખના ચક્રમાંથી છૂટવા માટે ભગવાને આ ઉત્તમ આપણને અવતાર આપ્યો. અને આ અવતાર મળ્યા પછી જો આપણે આ 84ના બંધનમાંથી જો ન છૂટી શકીએ તો એ આપણા માટે આજે ભગવાને અવતાર આપ્યો એ પણ નકામો ગણાય. વૈકુંઠની અંદર ગરુડજીને આ કથા ભગવાન સંભળાવી રહ્યા છે. એની એ કથા સુત પુરાણી 88,000 ઋષિમુનિઓને આ કથા સંભળાવી રહ્યા છે. 11મા અધ્યાયની અંદર ગરુડજી પૂછવા લાગ્યા, દશ ગાત્રાદિ વિધિમ બ્રૂહિ કૃતિ મે સકૃતમ ભવેત કુત્તા ભાવે તુક કુર્યાત દિતિ મે વદ કેશવ. ગરુડજી પૂછવા લાગ્યા કે હે કેશવ, 10 ગાત્રાદિની વિધિ મને કહો, તે કરવાથી શું ફળ મળે, તેમજ કોઈને સંતાન ના હોય તો આ ક્રિયા કોણ કરી શકે તે મને જણાવો. આમાં એક શબ્દ ગરુડજી બોલ્યા કેશવ. કેશવ શબ્દના પાછા બે અર્થ થાય સંસ્કૃતની દ્રષ્ટિએ, વ્યાકરણની દ્રષ્ટિએ જોવા જઈએ. બારમાની અંદર એક સુભાષિત આવે, કારણ કે હું હાઈસ્કૂલમાં પહેલા જતો ભણાવવા 11-12માં, એટલે આમાં સુભાષિતમાં કેશવમ પતિતમ દ્રષ્ટવા પાંડવા હર્ષમાગતા કૌરવા રુદંતી સર્વે અરે રે કેશવ અરે રે કેશવ, આવો એક શ્લોક આવે બારમાની અંદર. એટલે કે કેશવને અણાવેલા જોઈ અને પાંડવો રાજી થયા અને કૌરવો રડવા લાગ્યા. કૌરવા રુદંતી સર્વે અરે રે કે અમારા કેશવ અમારા કેશવ. હવે ખરેખર આ ઘટના બની શકે? કારણ કે ભગવાન તો પાંડવોના પક્ષમાં રહેતા હતા અને ભગવાનને અણાયેલા જોઈ પાંડવો કોઈ દિવસ રાજી થાય નહીં. પણ આ સુભાષિતનો અર્થ આખો બીજો થતો, કે શવમ, કે એટલે પાણી, શવમ એટલે મળદું. પાણીની અંદર તરતું મળદું દેખી પાંડવા હર્ષમાં હતા, એટલે પાંડવા એટલે દેડકાઓ રાજી થયા, કારણ કે દેડકાઓને પાણીની અંદર જે મળતું તણાતું હોય એની અંદર કુદાકૂદ કરવાની એમને મજા આવે.
અને કૌરવા રુદંતી સર્વે, કૌરવો એટલે કાગડાઓ, કાગડાઓ બારે બેઠા બેઠા રડવા લાગ્યા કે અરે રે પાણીમાં મળદું, કારણ કે બારે હોય તો એમને ખાવા મળે. એટલે આ કેશવ શબ્દના બે અર્થો થાય. એવું ભગવાનનું આ પરમ કલ્યાણકારી નામ છે. કારણ કે કળિયુગની અંદર ભગવાનનું નામ સ્મરણ અંતે તમને તારે છે. કલો તદ હરિ કીર્તનાથ. આપણા ઉપનિષદોમાં પણ કીધું કે કળિયુગની અંદર જેટલું બને એટલું ભગવાનનું નામ સ્મરણ કરીએ. પણ આજકાલ આપણે શું કરીએ, કોઈની ટીકાઓની અંદર, કોઈની નિંદાઓની અંદર, કારણ કે સામેવાળા વ્યક્તિનું તમે ઘરે બેઠા બેઠા, એ વ્યક્તિ તો કાંઈ કરતો નથી, છતાં પણ એનું પાપ તમે ધોઈ રહ્યા છો. કારણ કે નિંદા કોઈની કરાય જ નહીં, કારણ કે સામેવાળો વ્યક્તિ તો હાજર નથી, એની તમે નિંદા કરો એટલે એનું પાપ તમે ધોઈ રહ્યા છો. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, પિતાના શોકનો ત્યાગ કરી દીકરાએ પિતાના ઋણમાંથી મુક્ત થવા માટે પિંડ અને દાન આદિ અવશ્ય કરવા જોઈએ. તેમજ જો સંતાન ના હોય તો તેની પત્ની આ કાર્ય કરવું જોઈએ. જો પત્ની ના હોય તો તેના ભાઈઓએ આ કાર્ય કરવું જોઈએ. જો ભાઈઓ ના હોય તો તેના પિતાએ ભાઈઓએ આ કાર્ય કરવું જોઈએ. 10 ગાત્રાજનું કર્મ કરવું જોઈએ. આનું ઘણું પુણ્ય મળે છે. કારણ કે મરી ગયેલો ભગવાન કે પાછો આવી શકવાનો નથી, તેથી રોગપોળ કે શોક કરવો નહીં. કારણ કે જાતસ્ય ધ્રુવ મૃત્યુ. ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું કે જેનો જન્મ છે એનું મરણ પણ અહીં નિશ્ચિત કરેલું છે. કારણ કે નામ એનો નાશ, એટલે એની પાછળ રોગપોળ કે શોક કરવો નહીં. એની પાછળ જેટલું બને એટલું 12 દિવસ અંતર્ગત તમે દાન કરો, પુણ્ય કરો, ભગવાનના મંત્રના જપ કરો, ગીતાજીનો અધ્યાયના પાઠ કરો. જ્યારે જ્યારે સમય મળે ભગવાનની રામધૂન બોલાવો, તો એ જીવાત્મા ખૂબ રાજી થાય છે. એની પાછળ જેટલા તમે આંસુડા પાડો એટલો એ જીવાત્મા દુઃખી થાય છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે વડીલ બંધુ જો મૃત્યુ પામ્યો હોય તો તેના નાના ભાઈએ આ વિધિ કરવી જોઈએ, પણ જો દીકરો મરણ પામ્યો હોય તો તેના પિતાએ 10 ગાત્રાદિની વિધિ કરવી નહીં. જો કોઈને વધુ સંતાનો હોય તેમાંના મોટાએ શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. માતા પિતાની પાછળ શ્રાદ્ધ આદિ ક્રિયા કરવાથી તેનું ઘણું પુણ્ય મળે છે. વર્ષ દરમિયાન આ બધી ક્રિયા કરનારને ગયા શ્રાદ્ધનું પણ ફળ મળે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, હવે હું તમને 10 ગાત્રાદિની વિધિ તમને જણાવું છું. મધ્યાહન પછી જળાશયમાં જઈ તીર્થમાં સ્નાન કરી મંત્રહીન રહીને સ્નાન કરવું જોઈએ. એક વૃક્ષ નીચે દક્ષિણા મૂકે એક ઓટલી બનાવી ત્યાં ઓટલીને ગાયના છાણ વડે લીંપણ કરવું. ત્યારબાદ કૌશિક નામના બ્રાહ્મણનું પાંદડાના દર્ભ વડે સ્થાપન કરવું જોઈએ. પછી તેને પાદ્યાદિ અર્પણ કરી પુણ્ય સંકાશના મંત્રથી તેમને વંદન કરવા જોઈએ. તેની આગળ દર્ભાસન મૂકી ગોત્રનો ઉચ્ચાર કરી રાંધેલા ભાત અને જવના લોટના પિંડ મૂકી તેની ઉપર ચંદન અને ભાંગરાના ફૂલો ચડાવવા જોઈએ. ભગવાનની આગળ ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ અને દક્ષિણા ભગવાનની આગળ સમર્પિત કરવી જોઈએ. દૂધ અને જલનું મિશ્રણ કરી એક પાત્રની અંદર મૂકી કાગડાઓને અંજલિ આપીને કહેવું જોઈએ. અમુક નામને પ્રેતાય મદમ ઉપતિષ્ઠતું, આ પ્રમાણે બોલી કાગડાઓને કાગવાસ નાખવો. પણ આજકાલ આ જેટલી બધી ટેકનોલોજી વધારે થાય એટલું બધું પર્યાવરણને પણ અંતે નુકસાનકારી બને. હમણાં થોડા સમય પહેલા અમદાવાદની અંદર એક ઓપરેટરના ઘરે અમે ગયા યજ્ઞ કરવા માટે. એ ભાઈ પાછો આ 5G નેટવર્કની અંદર જ કામ કરે. પછી એને મેં વાત કરી, કીધું સાહેબ આ 5G જે ટેકનોલોજી આવી આનાથી પર્યાવરણને નુકસાન તો થાય ને? મને કે મહારાજ તમે એ ક્યાં વાત કરો, હવે છેલ્લા 5 થી 6 વર્ષની અંદર જો આ 5G ચાલુ રહ્યું તો આ નાના નાના જે પશુ પક્ષીઓ જે છે ને, નાના નાના પક્ષીઓ, એ તમને જોવા પણ નહીં મળે, બધા નાશ થઈ જશે. એટલે જેટલી સુવિધા એટલી સામે પર્યાવરણને નુકસાનકારક સાબિત થાય. કારણ કે આ મોબાઈલનો જેટલો સદુપયોગ છે એટલો આનો દુરુપયોગ પણ વધારે થાય. કારણ કે આખી દુનિયાને જે મોટા મોટા જે એપલ કંપનીનો જે માલિક સ્ટીવ જોબ્સ અમેરિકાનો, એ આખી દુનિયાને લાખો રૂપિયાના મોબાઈલ આપે. એમના મિત્રો એમના ઘરે એકવાર મળવા માટે ગયા, એટલે કે આખી દુનિયાને આટલા ભારા ભારા જો મોબાઈલો બનાવીને આપતી હોય કંપની, તો એમના સંતાનો પાસે તો કેટલા મોંઘા મોબાઈલ હશે. જ્યારે એમના ભાઈબંધ એમના ઘરે ગયા, એમના ત્યાં બેઠા, પછી એમના દીકરાને પૂછ્યું કે દીકરા તમે કે કયો કયો ફોન વાપરો? એટલે દીકરાએ તરત જ જવાબ આપ્યો કે ફોન શું હોય, મોબાઈલ એ હજી સુધી અમે દેખ્યો પણ નથી. એને ખુદને પણ ખબર છે કે આ મોબાઈલનું ખરાબ પરિણામ એટલું બધું છે, કારણ કે સારા ઉપયોગ કરતા એનો દુરુપયોગ વધારે થાય છે, એટલે મોબાઈલનું ખરાબ પરિણામ વધારે જોવા મળે. હજી સુધી એમના સંતાનોને એ વ્યક્તિએ મોબાઈલ ફોન બતાવ્યા નથી. બોલો, આખી દુનિયાને 80,000થી એને ખાલી રેન્જ જ ચાલુ થાય ફોનોની, એપલ કંપનીની, પણ હજી સુધી એના સંતાનોને મોબાઈલ કેવા એ ખબર નથી, કારણ કે મોબાઈલનું એટલું બધું દૂષણ પરિણામ મળે છે. 3 વર્ષ પહેલા બેંગ્લોરની અંદર 12 વર્ષની દીકરી એના મમ્મી પપ્પા એને મોબાઈલ રમવા માટે ન આવ્યો, ત્યારે જ્યારે મમ્મી પપ્પા એના રાતે સૂતા હતા એ સમયે આ દીકરીએ મમ્મી પપ્પાની બંને જણાને ખૂન કરી નાખ્યા. બોલો, આ મોબાઈલ માટે કરીને. આ 3 વર્ષ પહેલા બનેલી ઘટના. તમને આ મોબાઈલનું કેટલું દૂષણ પરિણામ. આજકાલ આપણે જોઈએ નાના નાના ચકલી ઇત્યાદિ જે નાના પક્ષીઓ અત્યારે પણ ઓછા આપણને જોવા મળે. કાગડાઓ તો ભાગ્યે જ હવે જોવા મળે. તમારે કાગવાસ નાખવો હોય તો તમારે દેખવું પડે કે કાગડા ક્યાંથી આવશે.
ગઈ સાલ જ અમારા એક ભાઈબંધ હતા મુંબઈવાળા, મુંબઈના ભાઈબંધે મને એક વિડીયો મોકલ્યો ભાદરવા મહિનાની અંદર. મને કે મહારાજ, આ કે એક મુંબઈની અંદર એક ભાઈએ નવો ધંધો કે વેપાર ચાલુ કર્યો. એ ભાઈએ કાગડો પાળેલો. જે બધા ભાદરવા મહિનાની અંદર સાત પક્ષમાં જે કાગડા કાગવાસ માટે આવે, કારણ કે મુંબઈમાં તો કાગડા ભાગ્યે જ તમને જોવા મળે, એટલે એ કાગડાને એવો સમજાવેલો આ ભાઈએ, દૂધ પાકની અંદર ખાલી ચા ચોમ ડબોળે એટલે 100 રૂપિયા તમારે એને આપવાના, પછી ભોણું પાછું ગાયને નાખી દેવાનું. આવો આ વ્યક્તિએ વેપાર ચાલુ કર્યો, બોલો, કારણ કે કાગડાઓ જ નથી. એટલે આપણા શાસ્ત્રની અંદર ઘણા બધો એનો મહિમા બતાવે, કારણ કે જેટલી ટેકનોલોજી આપણા શરીર માટે સારી એટલી નુકસાનકારક પણ વધારે છે. પર્યાવરણને નુકસાન ને આપણા શરીરને પણ નુકસાન છે. એ અમને 5G કંપનીના અંદર જે નોકરી કરવાવાળા જે મેનેજર સાહેબે અમને વાત કરી, મને કે મહારાજ, કોઈ પણ તમારી પાસે ફોન હોય, એન્ડ્રોઈડ ફોન તમે વાપરતા હો, 20%થી નીચે બેટરી તમે રાખો એટલે એની અંદર એવા બધા કે વાયરસો છૂટવા મળે. જે અંગ ઉપર રાખો એ અંગને અંતે નુકસાન કરે છે. જો ખીજાની અંદર રાખો તો હૃદયના પ્રોબ્લેમ થવાની શક્યતા રહે, નીચેલા ભાગે રાખો તો દરેક અવયવની અંદર એ નુકસાન કરવાના નુકસાન સાબિત થાય. એટલે 20%થી નીચે કોઈ દિવસ બેટરી રાખવી નહીં, કારણ કે એનું નુકસાન કરતા વધારે સાબિત થાય. આ રીતે ભગવાન કહેવા લાગ્યા કે કાગડાને આ રીતે અંજલિ આપી અંતે કાગવાસ નાખવો જોઈએ. મરનાર અગર સ્ત્રી અગર પુરુષ મરણ પામે ત્યારથી સપુંડી સુધી પ્રેત શબ્દનો ઉચ્ચાર કરવો જોઈએ, અન્નોદક આપવું જોઈએ. પ્રથમ દિવસે 9 દિવસ સુધી જેના પિંડ આપેલ હોય તે પહેલા દિવસે આપવા જોઈએ. પ્રેતને સ્વર્ગ મળે તે હેતુથી નવમા દિવસે સપિંડથી તૈલાભ્યંગ કરવો જોઈએ. ઘરની બહાર સ્નાન કરવું જોઈએ. સ્ત્રીઓની આગળ હાથમાં ધરો અને જલ લઈ જ્યાં મૃત્યુ થયું હોય તે સ્થાને જવું જોઈએ. ધરોની માફક તમારા કુલની વૃદ્ધિ થજો, ધાન લાવવાની જેમ તમારો વિકાસ થજો. આટલું બોલી ત્યાં ધરો અને ચોખા બદલાવા જોઈએ. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે કરું, 10મા દિવસે અડદના લોટનો પિંડ આપવો જોઈએ. તે દિવસે ભાઈઓ ફરીથી મુંડન કરાવે, તેમજ ક્રિયા કરવા વાળા દીકરા પણ ફરીથી મુંડન કરાવે. 10 દિવસ સુધી બ્રાહ્મણને મિષ્ટાન જમાડે. પ્રેતની મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, આપ આદિ અંત રહિત છો, શંખ ચક્રા ગદા અને ધારણ કરવા વાળા છો, કમલ સમાન નેત્રવાળા છો, આ પ્રેતને આપ મોક્ષ આપજો. ઇતિ સમ પ્રાર્થના મંત્રમ શ્રાદ્ધાદે પ્રત્યહમ પઠેત સ્નાત્વા ગત્વા ગૃહે દત્વા ગોગ્રાસમ ભોજનમ ચરેત. કારણ કે ભગવાન વિષ્ણુ એક જ એવા દેવતા છે, દરેક જીવોને અંતે ભગવાન મોક્ષ આપવા વાળા ભગવાન વિષ્ણુ છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું કે મોક્ષમ ઈચ્છે જનાર્દના, જે જીવાત્માને અંતે મોક્ષ જોતો હોય એને ભગવાન કે મારું સ્મરણ કરવું જોઈએ.
આ રીતે નિત્ય શ્રાદ્ધ કર્યા પછી બોલવું, પછી સ્નાન કરી ગાયોને ખવડાવી, પછી પોતે ભોજન કરવું. ઇતિ ગરુડ પુરાણે સારોદ્ધારે દશગાત્રાદિ વિધિ નિરૂપણો નામ એકાદશ અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.